નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમને થોડીક એવી માહિતી આપવાનો છું જે તમારા જીવનમાં ઉપયોગી બની રહે અને આપણી આસપાસ જે ઘટનાઓ બનતી હોય, જેમ કે મોબાઈલની ચોરી થવી, લેપટોપની ચોરી થવી અથવા તો બાઇકની ચોરી થવી, આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે આપણી આસપાસ. ત્યારે લોકો શું વિચારે છે અથવા તો તમે પણ શું વિચારો છો કે મોબાઈલની ચોરી થાય છે તો એ મોબાઈલની કિંમત 2000 આવે એમ જ હતી હવે, અથવા તો મારે નવો મોબાઈલ લેવાનો જ હતો, અથવા તો ઘણા એવું વિચારતા હોય મારી બાઇક ભંગાર થઈ ગઈ હતી, પડી જ રહેતી હતી સાઈડમાં, તો ચોરી ભલે થઈ ગઈ અને ચોરી થઈ ગઈ પછી ભલે હવે પાછી આવે ને તો મારે નથી લેવી, એટલે મારે હવે પોલીસ સ્ટેશને ફરિયાદ નથી કરવી, અથવા તો નાની નાની વસ્તુમાં પોલીસ સ્ટેશને ફરિયાદ કરીને ખોટા શું ધક્કા ખાવા, 2000ની વસ્તુ આટોથી પોલીસ સ્ટેશને જઈને શું ધક્કા ખાવા, આવું ઘણા લોકો વિચારતા હોય છે. પરંતુ એનાથી તમને શું નુકસાન થઈ શકે છે? સૌથી પહેલાં તો એ વાત કરીએ કે પોલીસ સ્ટેશને જો તમે ફરિયાદ કરેલી છે, જેનાથી પછી કોઈ પણ ગુનેગાર ગમે ત્યારે પકડાય છે બીજા ગુનામાં અથવા તો કોઈ પણ રીતે પકડાય છે, એની પાસે 50 મોબાઈલ મળે છે અથવા તો 20 બાઇક મળે છે, તો એ બાઇકની અંદર જો તમારી બાઇક હશે અને જો તમે ફરિયાદ કરેલી હશે તો પોલીસને ખબર હશે કે તમે ફરિયાદ કરેલી છે, જેનાથી તમારી પાસે બાઇક પહોંચાડવામાં એને સહેલાઈ રહેશે. અને બીજી વસ્તુ એ કે તમારી વસ્તુ ચોરી થઈ ગઈ છે, તમારે તો ભંગાર જ હતી, તમે એમ કહો કે ભલે ચોરી થઈ ગઈ બાઇક, પરંતુ એ બાઇક લઈને ગુનેગાર રોડ ઉપર નીકળે છે અથવા તો કોઈ પણ વ્યક્તિ એ બાઇક લઈને નીકળે છે અને એક્સિડન્ટ થાય છે અને સામેવાળા વ્યક્તિનું મૃત્યુ થાય છે, બરાબર? એટલે એ મૃત્યુ થયું એટલે આ ભાઈ ડરી અને ડાયરેક્ટ બાઇક મૂકીને જતા રહ્યા. હવે બાઇક કોના નામે છે? તમારા નામે છે, ભલે ને 5000 કિંમત હતી, પરંતુ બાઇક તમારા નામે છે અને એ ભાઈ તમારા બાઇકને મૂકીને ભાગી ગયો છે. પરંતુ પોલીસ આવે છે, પકડે છે, બાઇક જોવે છે, રજિસ્ટર તમારા નામે છે, એટલે પોલીસ કોને પકડશે? તમને પકડશે, બરાબર? તમે બાઇક કોને આપી હતી, આ તે બધું પૂછશે. પણ તમે એમ કહેશો કે મારી બાઇક કોક લઈને આવ્યું હતું, મને ખબર નથી, મારી બાઇક ચોરી થઈ ગઈ હતી. ચોરી થઈ ગઈ હતી તો તમે ફરિયાદ કેમ નહોતી કરી? એટલે તમારે ફરિયાદ કરવી પડે, જેથી તમારા કોઈ પણ વસ્તુના ખોવાઈ ગયા પછી ગુના બને છે તો તમે જવાબદારીથી હટી શકો. એના માટે તમારે પહેલાં તમારી જવાબદારી એ છે કે તમે કોઈ પણ વસ્તુ ખોવાય છે, જેનાથી કોઈ પણ ગુના બની શકે છે એવી વસ્તુ ખોવાય એટલે તમારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી જોઈએ. ખોવાઈ જાય, ચોરી થાય, લૂંટ થાય, કાંઈ પણ વસ્તુ થાય, તમારે પોલીસ સ્ટેશનમાં જવું પડે. કેમ કે તમારા મોબાઈલની ચોરી થઈ ગયા પછી કોઈ પણ વ્યક્તિ બીજાને ધમકી આપે છે અથવા તો એ મોબાઈલ દ્વારા ફ્રોડ કરે છે, તો એ મોબાઈલ દ્વારા ફ્રોડ કરશે તો મોબાઈલ તો તમારા નામે છે, મોબાઈલની અંદર ચેક કરશે આ મોબાઈલ ક્યાંથી હતો, શું હતું, એ બધું તો તમારી પાસેથી આવશે ઇન્ફોર્મેશન કે ભાઈ તમારી મોબાઈલ તમારો હતો, આમ તેમ. તો પછી તમે એમ કહેશો કે મોબાઈલ એ મારો કોક ખોવાઈ ગયો હતો અથવા તો મેં કોકને આપ્યો હતો. ખરેખર જો કોઈ બી ગુનેગાર પકડાય ને ત્યારે એ શું કહે? કોઈ બી ગુનેગાર ખરેખર ગુનેગાર હોય એ જ એક્સિડન્ટ કરે છે તો એ શું કહે? એ બાઇક મેં બીજાને આપી હતી, મારી બાઇક કોક લઈને વહી ગયું હતું અને એક્સિડન્ટ કર્યું, મને નથી ખબર. એટલે પોલીસ તો પ્રૂફ માગે, કેમ કે કોઈ પણ વ્યક્તિ છે એ તો કહેવાના જ નથી મેં જ ગુનો કર્યો છે. એટલે મિત્રો, તમારી કોઈ પણ વસ્તુ જે ખોવાઈ જાય છે, જેનાથી ગુના બની શકે એ વસ્તુ તમારે જોતી હોય કે ના જોતી હોય, તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, જેનાથી કોઈ પણ ગુના બને, તમારી વસ્તુ વડે કોઈ પણ ગુનાઓ બને, તમારી જવાબદારી ના આવે, કેમ કે તમે ઓલરેડી પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી દીધી હોય. એટલે મિત્રો, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જેવી વસ્તુ જેનાથી ગુનાઓ બની શકે છે એવી વસ્તુ તમારી ખોવાઈ જાય તો તમારી જવાબદારી છે કે તમે પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરો. એટલે તમારા ઉપર ગુનો લાગતા પહેલાં તમે ફરિયાદ કરી હશે તો તમારું ત્યાં ફરિયાદ નોંધાયેલી હશે તો ક્યારેય પણ વસ્તુ મળશે અથવા તો ગુના થશે તો તે ફરિયાદને જોવામાં આવશે અને ધ્યાનમાં લેવામાં આવશે. એટલે મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને અમારી સાથે જોડાયેલો. આવી નાની નાની બાબતોની પણ માહિતી આપણી ચેનલની અંદર મળતી રહેશે. જો તમે ફેસબુક પેજમાં હોય તો પેજને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.